એનો એક રામાયણનો દાખલો તમને આપું. શબરી ભીલની દીકરી બાપુ, એક જાનવર જેવું જીવન, જેને કોઈ વેદનું શાસ્ત્રનું કોઈ જ્ઞાન નથી અને જંગલમાં રહેવા વાળી 7-8 વર્ષની 10 વર્ષની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ હોય. અને એના ગુરુ મહારાજ એમ કહે છે કે બેટા એ બેહી જા, વેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બાપુ ભીલની દીકરી બેહી ગઈ હો ભાઈ. અને અખિલ બ્રહ્માંડના માલિક સીતાજીની શોધ કરવા માટે આવ્યા ને તેથી બાપુ શબરીને મળ્યા છે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. રોજ શબરી બાપુ આંગણું વાળે, આસોપાલવના તોરણ બાંધે, ફૂલડા પાથરે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે એ કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. અને અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા આવ્યા ને તેથી બાપુ 70 થી 80 વર્ષની ઉંમર અને ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા. સીતાજીની શોધ કરવા માટે રામ અને લક્ષ્મણ બે અહીંયા નીકળ્યા ને લક્ષ્મણ પૂછે છે રામને કે મોટા ભાઈ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે, અહીં તો ઝાડવાના પાંદડામાંથી અવાજ આવે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે કે અત્યાર સુધી આપણે બધા સંતો મળવા આવતા હતા ને, તો કે હા, કે આજ આપણે એક સંતને મળવા જવાનું છે. હા, એની ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જોતો એ શું કરે છે. અરે બાપુ લક્ષ્મણ અહીંયા ગયો ને, શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને બાપુ ધ્રુજી ગયો ભાઈ લક્ષ્મણ. હા હા હા, મારા ભાઈના નામ ઉપર આને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. ચોથા આંસુ એ આમ લેજવા કરતી હતી, રોતી હતી અને વિચારતી હતી કે હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ નહીં આવે એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. જો આનું નામ વિશ્વાસ, આનું નામ જ બાપુ શ્રદ્ધા. લક્ષ્મણ અહીંયા ઉભો ઉભો જોવે છે અને શબરી બાપુ રોતી રોતી ગાય છે. આ એને ગાયું કે ન ગાયું ખબર નથી હો ભાઈ, પણ આવી કંઈક વેદના હતી એની, આવી કંઈક પીડા હતી. શબરી ગાતી હતી, ઠાકર મને તું મેલ માઠેલી અને તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાય, બીજા કે નાયાસ રે જાય.
અરે શું બાપુ શબરીની વેદના હતી. શબરી બાપુ ઈશ્વરને કહે છે કે એક માણસનું શરીર હોય એમાં એકાદું અંગ ન હોય, એકાદી આંખ ન હોય, એકાદો કાન ન હોય, એકાદો હાથ ન હોય તો કેવા ભૂંડા લાગે. તો રામચંદ્ર પરમાત્માને બાપુ એક ભીલની દીકરી એમ કહે છે, અમે તો તારું અંગ છે, તું જો અમને નહીં મળે તો તું ભૂંડો લાગીશ. અરે શું બાપુ એની વેદના હશે અને શું એની પીડા હશે અને શું એના ગુરુ મહારાજના શબ્દો ઉપર એનો ભરોસો હશે, એનો વિશ્વાસ હશે. મારા રામ, આપણે શું ગુરુ માથે આપણે ભરોસો રાખીએ કે શું વિશ્વાસ મૂકીએ કે કલા ઘેલા અમે એ તારા કેવાય જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા ને કે આપણે નાતો નથી ના રે. અને નાતો ન હોય તો તમે અહીં બેહો. આ નાતો છે એટલે બેઠા છે, પણ આપણે ભૂલી ગયા છે. શબરી એટલે કે છે, મારા નાથ તારી હારે તો પેઢીઓનો નાતો છે, મારા બાપ તું ન મળે તો હવે અમારે જાવું ક્યાં? વિશ્વાસ બાપુ, ભરોસો. હું એક જ વાત તમને કહું, આપણું ઘર હોય એમાં નાનું એવું મંદિર તો ઘરો ઘર હોય, જેના ઘરે ફોટો હોય, અગરબત્તી કરતા હોય, દીવો કરતા હોય, ઘરો ઘર હોય, કોઈ ઘર બાકી ન હોય. ચોખા ઘીના દીવા કરતા હોય, અગરબત્તી કરતા હોય, બધું કરતા હોય. તો હું તમને એમ કહું કે આખા ઘરના લગ્નમાં જવાનું હોય તો ડેલાને તાળું મારો કે ઉઘાડું રાખો? તાળું જ મારે ને, હું તાળું જ મારું. તો હું એમ કહું છું કે ત્રણે હાઠેથી ચોખા ઘીના દીવા કરવી ને એ બે દી ધ્યાન ન રાખે, ઉઘાડું મૂકીને જ્યાં હોય તો. અને જો એ બે દી ધ્યાન ન રાખે તો ચોખ્ખું ઘી શું કામ બગાડવું જોઈએ? છોકરાને ન ખવડાવે, લોટકા ન થાય. અને 80 વર્ષની માં જો ઘરે હોય અને એમ કે હું લગ્નમાં નથી આવતી તો તમે ડેલો બંધ કરો? ન કરો. શું કામ કે માં ભલે ઊભી ન થઈ શકતી હોય પણ કોઈક આવશે ને તો માં અવાજ કરશે ને તો પાડોશી આવશે. સત્યને બાપુ છુપાવી રાખ્યું, અસત્યની વાંહે બાપુ દોડે છે બધા. તો એ મને તેમ થાય કે ચોખ્ખું ઘી બાળવાની જરૂર જ શું હતી? જીવતા જાગતા તમે જો મંદિરોમાં અણકોટ પૂર્યો હોય ને, પણ જેદી ઈશ્વર બાપુ જલેબીનું ઘૂસડું ઉપાડે અને જો અણકોટ આખી દુનિયામાં બંધ ન થઈ જાય આપણે ગુલામ થઈ જાય. બોલો, આ નથી ખાતો એટલે ઢગલા કરે, ઓલા ઝૂંપડામાં ખાવું ખાવું કરે કોઈ દેતું નથી. એટલે પણ ખાઈને દ્યો ને, નથી ખાતો અહીંયા શું ઢગલા છે? આમ જ હાલ્યું છે બાપુ, ખોટું જ હાલે છે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું વાળજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, જો ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળિયા વેચે તો ખપી જાય છે, બહે બહે લીટરના પીપળા ફેર્યા હોય તો ખપી જાય છે. તમે જોવો કેવું હાલ્યું છે.
નકર એને ઈ જાહેરાત કરી શકે, અહીંયા હાલવાનો માર્ગ નો અહીંયા ઈ બનાવતો હોય ને તો ઓલો પીતા હોય ને આમ આમ આખું સોળતા સોળતા ગોતી લે તમારે. ઓલો બજારમાં ધોળા જઈએ આમ સોખી સોખી બજાર હોય ને એમાં સોખા ઘી કોઈ કોઈ નજર કોઈ ન કરે, ઓલા બાવળિયામાં હોય તો ગોતી લે. બોલ, આમાં આપણે શું વાત કરવી? એટલે જ બાપુ શબરી કહે છે કે તારી હારે તો મારે જૂનો નાતો છે મારા બાપ, તું જો અમને અવળા રવાડે ચડાઈ તો અમારે બીજે જાવું ક્યાં? તારી હારે મારે જૂનો નાતો, બીજે ક્યાં જાવું બાપ? ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, અન તો છો એકલ નો બેલી. મત દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકનો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાના હોડા હાલ્યા જાય છે. મારો નાથ જો બાપુ જો ત્રાજવે હશે ને તો જ કાંઠે ફૂગવાના. બાકી ઓલો કોરોના આવ્યો હતા કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બસાયો. પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, વાહન હતા, ડોક્ટર હતા, બચાવી ન ગયા. પૈસાથી નકરું નથી હાલતું મારા રામ, કાંઈક ભજનની જરૂર છે. એટલે શબરી કહે છે કે આ સંસારના સાગરમાં અમારું હોડું હાલ્યો છે, મારા બાપ તું અમારો ખારવો થઈને અમારું ગાડું અહીંયા કાંઠે પુગાડીએ, નકર અમારું ગાડું અમારી શક્તિ નથી કે અમે પુગાડી શકીએ. મત દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકનો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભાવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. અરે ચોથા આંસુ બાપુ એક ભીલની બાય ઈશ્વરને મેળવવા માટે જે ઝંખના એની હતી બાપુ, શું આપણે વાત કરીએ? આપણે ઓલો ધરતીકંપ આવ્યો, વાવાઝોડું આવ્યું, ચિકન ગુનિયા આવ્યો, કોરોના આવ્યો, પણ એક નો સમજ્યો. આપણને એમ થાય જેસલ પાપી કે આપણે પાપી. મધદરિયામાં હોળી ફૂગીને આમ હોળી આમ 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 થઈને ત્યાં તોરલ પાસે જાડે તો રોવા માંડ્યો. અને મોત આવે ત્યારે આ જ દશા છે, ભલે મૂછું વળ દેતા હોય આખી દુનિયા, મોત આવે તેથી રોતા નથી આપણે.
પણ જાડેજાએ નક્કી કરી દો કે જો હોડી કાંઠે પૂગી જાય હવે જીવું ત્યાં સુધી તલવાર નથી ઉપાડવી. અને સતી તોરલ બાપુ કાંઠે પુગાડ્યો અને લાકડી પડી પગમાં પડ્યો અને કીધું કે મને આ માર્ગ બતાવો. પછી જાડેજા માથે દુનિયાએ ગમે એ વિતાડી પણ એને તલવાર ઉપાડી નથી. આપણે ધરતી કપાયો હતા, બધા બપોરે થઈને બોલતા હતા શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. કોઈને કાંઈ છે નહીં બાપુ. 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ ધરતી આમ કે આમ આંસકો માર્યો ને બધા એક તપેલા રાતે ખાવા માંડ્યા. આપણને એમ થાય આ સમાધાન કોઈને કર્યું? હું તો ચારેક ચારેક એકલો હોય ને તો એને હંફારું. 100 મહિને 12 મહિને ચારેક ચારેક આંટો મારતો રહી જાય, ભેગા જ રહે બધા. કોઈ તમે નહીં હંફારતા, હું તો હંફારું. અમે તેથી મહાસુદ બીજ હતી, ધરતી કપાયો ને 26મી જાન્યુઆરી હમણાં જ ગઈ આપણે, મહાસુદ બીજ હતી. અને અમે અમારે ભજનમાં જવું હતું. હવે તેથી વાહન બાહન તો કાંઈ હોય નહીં. એટલે એક સગડાવાળો ભાઈ હતો ને, એને કીધું ભાઈ તું અમને વગડિયા સુધી લેતો જા ને, અમારે ચોરવીરા રામટેકરી જવું હતું. તો કે બેહી જાઓ. અમે બેહી ગયા, બે જણા આગળ ઉભા હતા, એ આમ ઊંચા હાથ કરતો હતો. એટલે મેં ઓલા સગડાવાળાને કીધું, મેં ઓલા બિચારાને કોઈ નહીં, એટલે વાહન કોઈ નીકળતું નથી, બે એટલે બિચારાને જવું છે આગળ, એને બેહાય. હતી બધા ધરતી કપની જ વાતો કરતા હોય, હા નહોતો હમાતો કોઈ નહીં. તે બે જણા વાતો કરતા શું કહેતા ખબર? એક ભાઈ શું કહે ખબર? કે ધરતી કપ તો કે થવાનો જ હતો. હું તો એના હામણામ જોઈને મેં કીધું આ તો પોતે ભગવાન હોય એવું બોલે. તે બીજો હતો એ કે આ કેવી રીતે થઈ તને ખબર છે? બોલો કે ના. એ કે ધરતી છે ને, એ કે શેષનાગની ફેણ માથે છે. એટલે આટલા વર્ષથી કે શેષનાગ થાક્યા હતા ને, એટલે કે પડખું ફેર્યું. મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? હજી નથી બાપુ ભાન નથી, હજી નથી સમજ્યા. તે દી ને તે દી આવી વાતો કરે. મેં કીધું આ સકડો મળ્યો એટલે ડઈ ડઈ વાતો આવડે છે ને, નકર તળિયા નો બોલે હાલી હાલી નથી બાપુ, સમજવું જ નથી કોઈને. તોય હજી બાપુ મોકો. ઘણા બધા કે ઓક્સિજન ના કે આટલા જ પૈસા હોય આટલા લેતા, ગાડીનું ભાડું કે આટલું જ હોય ને આટલું લેતા. મેં કહ્યું આપણો મોકો નથી મળ્યો ને કે આપણે છે એટલા બધા હારા હતા, આપણી પાસે કઈ છે નહીં. ને કે આપણે જો મોકો મળ્યો તો આપણે બાકી રાખે કે કરી લો. આ ઓલો કોરોના આવ્યો તો તમે જોવો ને, ઓલે પાન કિંગ ને બીડીઓ ને તમાકુ નાખી દેવાનું હતું ઈ ખાઈ ગયા. તમે જોવો તો ઈ ઉપાડી ગયા, હા ફેંકી દેવાનું હતું ઈ ખાઈ ગયા. તમે જોવો તો ખરા ધરતી કપ બાપુ થયો ને, એની એક તમને ફરમાઈશ કરી દઉં. ધરતી કપ આવ્યો ને ત્યારે કેવું થયું હતું, ક્યાં ક્યાં હાલ્યો હતો. એક અમારે મૂળી તાલુકાનું ટીકર ગામ, એનો અમારો એક ભીખાભાઈ રબારી બોલતો, આ ધરતીકપની વાત એને લખી છે. આ રામાપીરને 12 બીજની વાત છે ને, હું હમણાં 10 મિનિટ પછી બોલું.
એ અમારા ભીખાભાઈ કહેતા કે ધરતી ક્યારે આવ્યો હતો, કેટલા વાગે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ક્યાં હાલ્યો અને કેટલા ગામડાને આવરી લીધા, એની તમને યાદી કરાવું કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તે દી હતો શુક્રવાર, સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકંપનો આંચકો હાલ્યો. એ ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડો નાખ્યું ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી સાંજ કે ભાન કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલરનો પકડ્યો હાથ, બહુ ધોળાવી બાલાણી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી સાંજ કે ભાન કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુડો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મહેરથી બગદાણાથી બારો હાલ્યો. કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાનો 8 નંબર ઓડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાત કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુડો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાટી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો અઠવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપુરના રમઢોલતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ઝાલાવાડ માથે ઝઘડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યો હલબલાવી લણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખકડાવતો મૂળીમાં જઈ મલકાણો. ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ગામડે ગામડે ટીખળ ફળે ઢીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો ધરતી કપ આવ્યો ને ભાઈ. હા ઢોતો હમાતો હા મારા બાપ. પછી ઓલો સર્વે કરવા નીકળ્યા બધા, નુકસાન થયું હોય એને દેવાના છે પૈસા. તે રાતે ઉભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા. આપણને એમ થાય કે હજી આ કાલે જ ગયો છે અને એ વંડીઓ જે પાડી છે ને એ હજી પડી છે. તમારે જોવું હોય હાલો મારી ભેગા. આ 2025 ની સાલ આવી, 25 વર્ષ થયા, એ વંડીઓ હજી પડી. માણા બાપુ આટલું થાય છતાંય જો ખોટું કરવામાં ન અચકાતા હોય તો આપણે શું વાત કરી ભલા માણા.